ધોરણ_સાત સામાજિક_વિજ્ઞાન પાઠ નંબર બે, દિલ્લી સલ્તનત, જે ધોરણ_સાત ઉપરાંત nmms, nmms તેમજ જ્ઞાન સાધનામાં પણ ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, આપણે સૌપ્રથમ દિલ્લી સલ્તનત વિશે જોઈશું. અહીંયા ક્રમમાં યાદ રાખવા માટે આપણે એક સૂત્ર છે જેનું નામ છે ગુલાબ ખીલે તો સાંસ લો. ગુલાબ એટલે ગુલામવંશ, ખીલે એટલે તેના પછી આવશે ખલજીવંશ, તો એટલે તુગલકવંશ, સાંસ એટલે સૈયદવંશ અને લો એટલે લોદીવંશ. તો મિત્રો, આ સૂત્ર દ્વારા આપણે આ વંશ ક્રમ પ્રમાણે યાદ રાખી શકીશું. આગળ જોઈશું મિત્રો કે કયા સમયગાળા દરમિયાન કયો વંશ સ્થાપના થઈ. ગુલામ વંશ એ બારસો છથી બારસો નેવું, તેના પછી ખલજી વંશ બારસો નેવુંથી તેરસો વીસ, તેના પછી તુગલક વંશ તેરસો વીસથી ચૌદસો ને ચૌદ, સૈયદ વંશ ચૌદસો ચૌદથી ચૌદસો ને એકાવન, લોદી વંશ ચૌદસો એકાવનથી પંદરસો ને છવ્વીસ. એટલે આ પાંચ વંશ થઈ અને લગભગ ત્રણસો ને વીસ વર્ષ સુધી દિલ્લી સલ્તનત પર રાજ કર્યું. તો મિત્રો, હવે આપણે આ પાઠના એમસીક્યુ પ્રશ્નો જોઈશું. પ્રાચીન કાળથી જ કયું શહેર ભારતીય રાજનીતિમાં કેન્દ્રમાં રહ્યું છે? તેનો સાચો જવાબ આવશે સી, દિલ્હી. નંબર બે, બારમી સદીમાં તોમર અને ચૌહાણ રાજપૂતોના સમયમાં કયું શહેર વેપાર વાણિજ્યનું એક મહત્વનું કેન્દ્ર હતું? તેનો સાચો જવાબ આવશે ડી, દિલ્હી. નંબર ત્રણ, કઈ સદીની શરૂઆતમાં દિલ્લી સલ્તનતની સ્થાપના થઈ? જવાબ આવશે બી, તેરમી સદી. નંબર ચાર, સવા ત્રણસો વર્ષ દરમિયાન દિલ્લી સલ્તનતમાં કુલ કેટલા વંશોએ સત્તા ભોગવી? જવાબ આવશે સી, પાંચ. નંબર પાંચ, દિલ્લી સલ્તનતમાં જે વંશોએ સત્તા ભોગવી તેમાં કયા એક વંશનો સમાવેશ થતો નથી? તેમાં સાચો જવાબ આવશે એ, મુઘલ વંશ. દિલ્લી સલ્તનતમાં શાસન કરનાર વંશોમાં સૌપ્રથમ કયા વંશે શાસન કર્યું? સાચો જવાબ આવશે છ, ગુલામ વંશ. નંબર સાત, ભારતમાં દિલ્લી સલ્તનતની સત્તાનો પાયો કોણે નાખ્યો હતો? સાચો જવાબ આવશે સી, શિહાબુદ્દીન ઘોરીએ. દિલ્લી સલ્તનતનો પ્રથમ સુલતાન કોણ હતો? સાચો જવાબ આવશે સી, કુતુબુદ્દીન ઐબક. નંબર નવ, કુતુબુદ્દીન ઐબકે દિલ્લી સલ્તનતમાં કેટલા વર્ષ શાસન કર્યું હતું? તેનો જવાબ આવશે એ, પાંચ વર્ષ. નંબર દસ, કુતુબુદ્દીન ઐબકના અવસાન બાદ દિલ્લી સલ્તનતની ગાદીએ કોણ આવ્યું? તેનો સાચો જવાબ આવશે ડી, ઇબ્તુલ ઇલ્તુત્મિશ.
મિત્રો, એકથી દસના જવાબો આપેલા છે. નંબર અગિયાર, ચેહલગાન ચાર ગાન એટલે શું? તેનો સાચો જવાબ છે ડી, ચાલીસ તુર્ક અમીરોનું દળ. નંબર બાર, સલ્તનતની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કોણે કર્યું? સાચો જવાબ આવશે સી, ઇલ્તુત્મિશે. ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? જવાબ આવશે ડી, ઇલ્તુત્મિશને. ચૌદ, રજિયા સુલતાનાના અવસાન પછી અમીરોએ કોને દિલ્હી સલ્તનતની ગાદીએ બેસાડ્યો? જવાબ આવશે બી, નાસિરુદ્દીનને. કયા સુલતાને ચેહલગાન દળને વિખેરી નાખીને સુલતાનના પદને વધુ મજબૂત બનાવ્યું? જવાબ આવશે સી, ગ્યાસુદ્દીન. નંબર સોળ, ગુલામ વંશના શાસન પછી દિલ્હી સલ્તનત પર કયા વંશના શાસનની સ્થાપના થઈ? જવાબ આવશે ડી, ખલજી વંશ. મિત્રો, પેલું સૂત્ર છે ગુલાબ ખીલે, તો ગુલાબ એટલે ગુલામ વંશ, પછી ખીલે એટલે ખલજી વંશ. કયા સુલતાનથી ખલજી વંશની શાસનની શરૂઆત થઈ? જવાબ આવશે એ, જલાલુદ્દીનથી. નંબર અઢાર, જલાલુદ્દીનના છ વર્ષના શાસન પછી દિલ્હીની ગાદીએ કયો સુલતાન આવ્યો? જવાબ આવશે સી, અલાઉદ્દીન. નંબર ઓગણીસ, દિલ્હીમાં સ્થાયી સૈન્યની શરૂઆત કયા સુલતાને કરી હતી? જવાબ આવશે ડી, અલાઉદ્દીને. નંબર વીસ, કયા સુલતાને સૈન્યના ઘોડાઓ અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી? જવાબ આવશે એ, અલાઉદ્દીને. અગિયારથી વીસના અહીંયા જવાબો આપેલા છે. નંબર એકવીસ, અલાઉદ્દીન ખલજીએ સૈન્યના ઘોડાઓ માટે સૈનિકોમાં સૈન્યના ઘોડાઓ અને સૈનિકો માટે કઈ પદ્ધતિની શરૂઆત કરી હતી? તેનો જવાબ આવશે એ, દાગ અને ચહેરા પદ્ધતિની. નંબર બાવીસ, ખલજી વંશના શાસન પછી દિલ્હી સલ્તનત પર કયા વંશના શાસનની શરૂઆત થઈ? જવાબ આવશે સી, તુગલક વંશ. સાંસ ખીલે તો તો એટલે તુગલક વંશ. નંબર ત્રેવીસ, અલાઉદ્દીન ખલજીના સમયમાં કયા પ્રસિદ્ધ કવિ થઈ ગયા? સાચો જવાબ આવશે બી, અમીર ખુસરો. નંબર ચોવીસ, દિલ્હીની ગાદી ઉપર તુગલક શાસનની શરૂઆત કોણે કરી હતી? જવાબ આવશે એ, ગિયાસુદ્દીન તુગલકે. નંબર પચીસ, કયા સુલતાને રાજધાનીનું સ્થળાંતર દિલ્હીથી દૌલતાબાદ કર્યું હતું? જવાબ આવશે મુહમ્મદ બિન તુગલકે. છવ્વીસ, સુલતાન મુહમ્મદ બિન તુગલકના સમયમાં કયો આફ્રિકન મુસાફર ભારતની મુલાકાતે આવ્યો હતો? જવાબ આવશે બી, ઇબ્ન બતુતા. નંબર સત્યાવીસ, સુલતાન મુહમ્મદ બિન તુગલક પછી દિલ્હી સલ્તનતની ગાદીએ કોણ આવ્યું? જવાબ આવશે સી, ફિરોઝ શાહ તુગલક. નંબર અઠ્યાવીસ, ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી દિલ્હી પર કોણે આક્રમણ કર્યું?
જવાબ આવશે બી તૈમૂર લંગે. ઓગણત્રીસ, તુગલક વંશના શાસનના અંત પછી દિલ્હીની ગાદી પર કયા વંશની સ્થાપના થઈ? જવાબ આવશે સી સૈયદવંશ. સાંસ ખીલે તો સોરી ગુલાબ ખીલે તો સાંસ, તો પછી સાંસ એટલે સૈયદવંશ. નંબર ત્રીસ, દિલ્હીની ગાદી ઉપર સૈયદ વંશની સ્થાપના કોણે કરી હતી? સાચો જવાબ આવશે ડી ખિઝર ખાએ. નંબર એકત્રીસ, દિલ્હીની ગાદી ઉપર લોદી વંશની સ્થાપના કોણે કરી હતી? તેનો સાચો જવાબ આવશે એ બહલોલે. પાણીપતનું પ્રથમ યુદ્ધ કઈ સાલમાં થયું હતું? સાચો જવાબ આવશે બી ઈસવીસન પંદરસો ને છવ્વીસમાં. નંબર તેત્રીસ, પાણીપતના પ્રથમ યુદ્ધમાં ઇબ્રાહિમ લોદીન કોની સામે પરાજય થયો હતો? જવાબ આવશે એ બાબરની સામે. નંબર ચોત્રીસ, દિલ્હીની ગાદી ઉપર મુઘલ શાસનની સ્થાપના કોણે કરી હતી? સાચો જવાબ આવશે ડી બાબરે. પાંત્રીસ, દિલ્હી સલ્તનતના શાસનના કેન્દ્રમાં કોણ હતું? સાચો જવાબ આવશે સી સુલતાન. નંબર છત્રીસ, સલ્તનત શાસન વ્યવસ્થા કેટલા વિભાગોમાં વહેંચેલી હતી? સાચો જવાબ આવશે એ ત્રણ. સલ્તનત શાસન વ્યવસ્થાના વિભાગોમાં કયા એક વિભાગનો સમાવેશ થતો નથી? તેનો જવાબ આવશે સી સુલતાન. સુલતાનનો પ્રધાનમંત્રી કયા નામે ઓળખાતો હતો? તેનો જવાબ આવશે બી વજીર. નંબર ઓગણચાલીસ, સલ્તનત કાળમાં પ્રાંતીય શાસનમાં જિલ્લા અને તાલુકાને અનુક્રમે શું નામે ઓળખવામાં આવતા? જવાબ આવશે એ શીખ અને પરગણા. નંબર ચાલીસ, કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કઈ મસ્જિદનું નિર્માણ કરાવ્યું હતું? જવાબ આવશે એ કુવત ઉલ ઇસ્લામ. એકતાલીસ, કુતુબ મિનારનું અપૂર્ણ રહેલું બાંધકામ કોણે પૂર્ણ કરાવ્યું હતું? જવાબ આવશે સી ઇલ્તુત્મિશે. બેતાલીસ, અજમેરમાં ઢાઈ દિન કા ચોપડા નામની મસ્જિદ કોણે બંધાવી હતી? જવાબ આવશે ડી કુતુબુદ્દીન ઐબકે. તેતાલીસ, ઢાઈ દિન કા ચોપડા નામની મસ્જિદ કયા શહેરમાં આવેલી છે? જવાબ આવશે બી અજમેરમાં. ચુમ્માલીસ, અલાઉદ્દીન ખલજીએ કયો દરવાજો બંધાવ્યો હતો? જવાબ આવશે ડી અલાઈ. પિસ્તાલીસ, અલાઉદ્દીન ખલજીએ કયું નગર વસાવ્યું હતું? જવાબ આવશે એ સિરી. છેતાલીસ, તુગલક શાસન દરમિયાન બંધાયેલ નગરોમાં કયા એક નગરનો સમાવેશ થતો નથી? જવાબ આવશે એ ફતેહપુર સિકરી. સુડતાલીસ, બંદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટકી મસ્જિદ, શાહબુદ્દીનનો મકબરો વગેરે બાંધકામો કયા વંશ દરમિયાન બંધાયા હતા? જવાબ આવશે ડી સૈયદવંશ અને લોદીવંશ. અડતાલીસ, વિજયનગરનું શરૂઆતનું નામ શું હતું? જવાબ આવશે બી વિદ્યાનગર.
ઓગણપચાસ, હરિહરરાય અને બુક્કારાય કયા વંશના હતા? જવાબ આવશે સી, સંગમ વંશના. પચાસ, વિજયનગર સામ્રાજ્ય જે વંશોએ શાસન કર્યું તેમાં કયા એક વંશનો સમાવેશ થતો નથી? જવાબ આવશે એ, બાલુ વંશ.